Hello guys, welcome back to another vlog. So guys, સાંજના છ વાગે અમારો વ્લોગ સ્ટાર્ટ થાય છે અને અમે જઈ રહ્યા છીએ અમારા બેનની ઘરે. અમારા બેનની આજે એનિવર્સરી છે, આજે રજા છે, તો એવું વિચાર્યું કે ચાલો એને વિશ કરતા આવી, કારણ કે એ અમને બહુ બર્થડે ને એવું બધું બહુ વિશ કરવા આવતા હોય છે. એનિવર્સરી વિશ કરતા આવી તો અમે ચારેય જઈએ છીએ, હું, પર્વ, પિયુષ અને ખુશી. પિયુષ જનરલી ઘરે ના હોય તો ન જતા હોય, પણ આજે ઘરે છે ને ટાઈમે છે, ફ્રી જ છીએ અત્યારે, તો એને એનિવર્સરી અમે વિશ કરી આવી. મસ્ત સનસેટ થવા આવ્યો છે, તો બિલ્ડિંગની પાછળથી ખાલી જ્યાંય પડે છે ઓરેન્જ કલરની મસ્ત જો કોમેન્ટ ગાડી નીકળી નાની એવી.
નોનો છે અમારી સોસાયટીની છે આપણે.
અરે મારા દોસ્તારની જ છે ભાઈ.
હા, આપણે સોસાયટી એમજી ની મસ્ત ગાડી છે, નાની નજુકડી.
હે હમ
કોમેન્ટ ટીચર
ટૂંકમાં એ સિટી મોકલવા માટે બહુ બેસ્ટ છે. આ એક નાની અને હમાઈ જે પાછા ચાર જણા છે.
બહુ સારી.
હા.
સૌથી પહેલા અમે જાશું કેક લેવા માટે. ઓરેન્જ ઓરેન્જ સનસેટ થવા આવ્યો છે.
ઓ એ કુદરતની કળા છે ઓ બધી, જો તો ખરા કેવું દેખાય. હા હા હા, ચિત્ર જોઈ લે બન્યું હે
હા.
તો કુદરત છે ભાઈ. ગમે ત્યાં રંગ પૂરી દે ભાઈ, તમારા જીવનમાં રંગ પૂરી દે તો ત્યાં ન પૂરી દે. ઠાકરની દયા છે ભાઈ.
ચા નો કોટો હારો ચડી ગયો લાગે છે.
કુદરત તો કુદરત હે ને, એને તો મને પ્રિય જ છે એ બધાય. તો ભગવાન તો મને બહુ પ્રિય. એની એના જે ગુણગાન તો ગાવ એટલા ઓછા બાપા. કેવું પાર્કિંગ મોટું બધું
અહીંયા સામે છે કભી ભી બેકરી, તો ત્યાં કેક લેવા માટે જાય છે. ઓરેન્જ
ઓરે આ પેલી હી છે ને, ઓરે આ એટલી ખાવાની મજા આવે, કેડબરી જેવી નહીં.
અરે આઈ આઈ લખેલું છે.
પાટલા સાસુ હે
આ કેકની અંદર અમારે કંઈક ડિફરન્ટ લખાવવું છે.
અને ખબર હે હમણાં બોલ
ક્લાસીસ.
પેલા પાટલા સાસુ લાગ્યું, પછી ઓલું લાગ્યું.
હું લખાવ દીવો ફટલા.
બર્ગર ના બંધ.
S A B H
એમાં તો એક જ.
A दिखनी चाहिए.
સો ગાઈઝ, કેક આવી ગઈ છે અમારે.
મોટું બધું પાર્કિંગ. એ હો જય ઠાકર, જવરિયા ઠાકર, એ સાક્ષાત દર્શન હો.
દર્શન ખુલ્લા હતા, થઈ ગયા.
દર્શન થઈ ગયા. Happy happy anniversary, happy anniversary.
Happy anniversary.
છોટું ને બીયો હતો, છોટું બી ગયો.
કેટલા વર્ષ કમ્પ્લીટ કર્યા? વીસ.
બીજી
અમારા બેને કઈ ત્રાસ ન થાય ને વીસ વર્ષમાં?
જરાય નહીં. મોટો થઈ ગયો એમ કહેવાય.
બોલતા હતા હું બોલી ગયા એવું થયું.
સમજને વાલે સમજ ગઈ, ના સમજે.
એટલે ત્રાસ તો આપ્યો જ નહીં હોય. એ તો જે વિડીયો જોતા હશે ને એ લોકો એમ જ કે બેન ત્રાસ આપે એવા છે જ નહીં, બહુ ડાયા છે.
જરાય ત્રાસ. હારા હારા ભૂલ ખાઈ જાય. સાડુભાઈ, સાડુભાઈ, સાડુભાઈ.
<laughs>
એવું
હું ઈ વિચારું મેં પટેલ પેલા લઈ
નામ તો મોટું છે, કીધું આ કોનું નામ લખાયું?
એમાં એમાં એવું હતું, ઈ લખતી હતી કે આપણે લખવું દીદી ને જીજુ ઈ કે,
આ બધું તો નામ કરે મારે
તો પછી મારું લખાવું
એટલે એને બદલાયું કે ઓલાને કે એમ નહીં, ઉભા રહી ઉભા રહી ફરી લખી બદલે.
મારે.
એ ઓલો
ઠેક એવું છે
આ ગાડી કેમ બનાવી છે?
લખતો હતો ને ત્યારે જ લખતો.
હા, ઠીક છે.
પહોંચ દેવી.
પાટલા સાસુ કેક કાપે છે ભાઈ.
એને બાજુમાં
હેપી એનિવર્સરી.
વાહ સોરી.
હાલ ભગવાન, એક તારી એક મારી.
One two, hello one, hello one two three.
હું એક મારીશ, હું એક ભાઈ. આમ જલ્દી ભગવાન.
લ્યો,
થયું ખરી હો તો એક એક જ થાય રહી, થયું ખરી.
બે એક એક જ થાય નહીં.
ઈ કાઢી લ્યો પેલા.
પેલા તો આ ચાકાનો જ ઉપયોગ કરવો જોઈએ ને.
હા, શું કે
જો ઢોયરું.
હું કે હેપી એનિવર્સરી.
હાલે, અડધું તારું અડધું મારું.
એમ ન હોય.
યસ.
ઈ આમાં આમાં ઈ
હમ ઉતારો.
અરે નો થાય હગે.
હાથ ઓલો બગડેલો હતો.
ટકા.
સોના રૂપાની બગડી શેરમાં જઈ આવી જમા મારા આંગણે નહીં મોટા માંડવે ગાડી જાનમાં નહીં એને ઘડિયા જેવડું
હે માર માસા મારશે.
એને ફળિયા જેવડી પાન.
ફળિયા જેવી ફાઈંદ,
ઈ હોતી પેલા બોલે જવાની. હું હતું બાબુ ગુજરાત.
એને સુપડા જેવી દાઢી, જમાઈને મેલો કાઢી. સો ગાઈઝ, અત્યારે થઈ ગયું છે ડિનર ટાઈમ અને હવે ડિનર લેવા માટે જઈએ છીએ અમે.
હા,
મસ્ત મજાનું સેલિબ્રેશન કર્યું, કેક કાપી. સોના રૂપાની બંગડી શેરમાં જઈ આવી, શેરમાં જઈ આવી, ઘર ઘર નોતરા દઈ આવી.
એ પાણી માસી મને ચડાવી દીધું મગજમાં બધાને.
ગાઈઝ, પહોંચી ગયા છીએ સંકલ્પ હોટેલ છે ત્યાં. નમસ્તે નમસ્તે.
કોટન
બધું બનાવ્યું.
હોટ એન્ડ સોર સૂપ આવી ગયું છે. હોટ એન્ડ સોર હોય તો પછી તીખું તો લાગે ને, એક તો ફૂલ ગરમ હોય છે.
બોલ
હોટ એન્ડ સોરમાં તીખું ક્યાં આવ્યું? હોટ એન્ડ સ્પાઈસી હોય તો તીખું લાગે.
અહીંયા બધા છે ને વસ્તુનો જો કેવો આ વજનવાળી, આ પિત્તળ કહેવાય કે શું કહેવાય આને?
જીન્સ પહેર્યું, બાકી તો ચડો
ઝરમર કહેવાય,
જર્મન.
કેટલો વજન
પિત્તળ કહેવાય કે ઝરમર? ઝરમરમાં ચટણી જો, આ ચટણી ઝરમરમાં આવી હો ભાઈ.
ઓલા વર્ષે બર્થડે હતો ને,
પાંચ પ્રકારની તો અલગ અલગ ચટણી એવી ઈડલીમાં ને.
પાંચ નથી, પાંચ નથી, ત્રણ છે.
આને આને જર્મન કઈ નાખ્યું છે.
હે
આને જર્મની ગઈ અત્યારે.
ઓલા વર્ષે બર્થડે હતો ને આપણો, આ કેવું બર્થડે કે ને એ સાઈડ અમે
પેલા આપણે
એવું હે. અત્યારે જર્મની કે આપણે ઝરમર, આપણે પેલા મમ્મી ને પપ્પા પાસેથી ઝરમર સાંભળ્યું હોય, ટૂંકમાં કહેવાય જર્મની, જર્મન કીએ.
બ્રિજ માંથી નીકળે ને કેટલા સાડા અગિયાર થયા હતા. સાડા અગિયાર
તો એ ચટણીનું કામ થઈ જુઓ તમે, ઈડલી
ઠંડી ફૂલ.
ફૂલ ઠંડી.
આવી રે ચટણી અલગ અલગ. સો ગાઈઝ, મારો આવી ગયો છે મસાલા ઢોસા. સિમ્પલ મસાલા ઢોસા મગાવ્યો છે.
મેં આપ્યું હતું. મેં
ઘેરે જઈ
કોને?
ઓલો મીડિયમ બતાવે ને.
હા,
જોતો પણ જોતો બસ હવે. એક બહુ સરસ છે. કયો છે ભાઈ?
ભૂકી
કુકી,
લાગે છે.
ભૂકી એક આમાં મૂકી.
સ્કૂપી.
હાલે, આ આ કેપ્સિકમ લઈ લે કા.
ભૂકી બીવડાવે એવું.
અને આ છે કેપ્સિકમ. મારો મસાલા છે, પરવાને છે પિઝા.
ખુશી
હાલે,
અને આ બેન તમારો કયો છે?
ત્યાં હું નથી.
નામ તો કઈ સ્પેશિયલ ભાજી.
ફોન દેતો ખુશી.
અને જીજાજીના મસાલા.
નાની હોય, નાની હોય, નાની હોય આપે.
આવ્યો છે ને એ અલાદીન ના ઓલું જાદુઈ ચિરાગ જેવું છે, કસી એટલે અલાદીન નીકળે એમાંથી.
ચિરાગ ચિરાગ
ફિનિશ એમ.
ફિનિશ. મારી પ્લેટ જો સાવ ફિનિશ.
ખોટું ન માનતા એમ કે ચિરાગ ચિરાગ લોકમાં કોઈ ચિરાગભાઈ જોતો હોય ખોટું ન માનતા.
તો બધા અલગ અલગ પ્રકારના ઢોસા મંગાવ્યા હતા. પર્વએ પિઝા મંગાવ્યા હતા, પણ અત્યારે હવે પેપર ખાય છે.
એનો પીઝા અહીંયા ખવાય છે. એનો પીઝા અહીંયા ખવાય છે.
અને આ બેને હજી ઈડલી મંગાવી છે.
ના, મહેનત મગાવી.
તો યજતે મંગાવી છે.
ઓલા ભાઈએ મગાવી છે.
ઈડલી હે, મસાલો હે.
હમણાં વગર નાખશે.
આપણે બ્રાઉની ખાઈ.
અંદર પૂછાણેલું મોઢે.
આઈસ્ક્રીમ તો જો આપણે.
હવે તારું ઢોરાઈ છે તું.
इसको बचा लो रे बाबा. આમ નાખ, આમ નાખ.
અંદર શું હોય?
ખાંડનો ભૂકો.
ત્યાં આમ કરો તો.
ખમણ. હા, ખાલી ખમણ જ છે.
મિસ લગાવે.
લાસ્ટમાં આવી ગયું છે પાન. આ છે ને ખાઈએ ને તો આની અંદર તો ખાલી કોકોનટ પાવડર જ છે, તો ટૂંકમાં શરદી ન થાય. કેમ જમીન આવી ગયા છીએ બહાર અને હવે અમારી મીટિંગને દરખાસ્ત કરવામાં આવે છે. અત્યારે ઘરે જઈએ છીએ હવે.
ડેડી કે તમારે જે દેવું દઈ દે, ઓલા આખું પેલું લઈ દીધું.
ઠંડીના ઘરે વયા જાય નહીં.
ખબર ચોલ ચોલ પતી ગયું બધું.
હા, ઠંડી લાગે છે. એ તો સ્વેટર પહેરી એને નથી લાગતી, પણ આ મને જે સ્વેટર નથી પહેર્યા ને એને ઠંડી લાગે.
ચશ્મા પહેર્યા છપરી કેટલી કેવા કલર?
માનસી માસી નો ફોન ચાલે.
કોઈ ગોળ નાખો હોય હું હમણાં આવે છે.
હે?
આ હું એના હાથમાં ગોળ દઈશ, કોઈ કેટલા ભરતા નહીં.
કરવું જ
એ બે વાર જરીક લઈ ગયો.
ઓલી બાજુ રોડ ઉપર ઘા કરીએ.
પાછો કેવો સ્પીડમાં હાલે.
મને ખાવું, મને ખાવું.
તું લપસી જાજો હાથમાંથી.
ચાલો આવજો, બાય બાય,
Bye bye, tata.
Tata. તો ચાલો હવે અમારી ગાડી આવે છે.
આપણી ગાડી ગઈ બાય. ફરે જ આવે.
મને
હું મારે પડી ગઈ હો. હવે તમે મને બતાવી જ ન કોઈ એટલે કર લે.
Daddy, daddy, mama, daddy, mama.
દીદી, આ જો ટ્વેન્ટી સેકન્ડ ગણ, હું આ આખા રૂમમાં છુમાઈ દઈશ.
Okay. One, two, three, four.
Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, and twenty. Five.
ટો ટોડો ટોડો ટોડો. મને ખબર હતી તું અહીંયા જઈશો.
બસ હવે કેટલો ઝઘડો કરો છે?
એમાં કરોડિયો હતો.
વ્લોગ એન્ડ કરી દઈએ ખુશીબેન.
તો ગાઈઝ, આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. તમને મળશું જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. અગર તમને હા એ કરી લો પહેલે, અગર તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you, thank you so much watching. Bye bye.